ત્રણ દેહ, ત્રણ ગુણ તે થકી પર એવો શુદ્ધ આત્મા છું. મહારાજ વડતાલ ધામની દિવ્ય ભૂમિમાં શિક્ષાપત્રી ભુવનમાં દિવ્ય હૃદયરૂપી પલંગમાં પોઢ્યા છે. હું મહારાજની પગચંપી કરું છું અને મહારાજની સેવામાં અખંડ છું. પછી 3:30 વાગ્યાનો સમય થયો જાણી હું મહારાજને ધીમે રહીને જગાડું છું. મહારાજને દિવ્ય જળથી મુખમંજન કરાવું છું અને સુવાળા મખમલના વસ્ત્રથી લૂછી દિવ્ય સોનાના સિંહાસન ઉપર બિરાજમાન કરું છું. મહારાજની સમક્ષ બધા જ ફ્રૂટની ડીશો તૈયાર કરી છે. ચીકુ, કેળા, પપૈયા, લીલી કાળી દ્રાક્ષ, મોસંબી, પાઇનેપલ, ડ્રેગન ફ્રૂટ, લીચી, સ્ટ્રોબેરી બધી જ ડીશો તૈયાર કરીને મહારાજને વિનંતી કરું છું, હે મહારાજ, આપ જમો. મહારાજ બધા જ ફ્રૂટની એક એક ચીર જમે છે અને પ્રસાદીનું કરી આપે છે. વળી મહારાજ સામે બધા જ પ્રકારના સૂકા મેવાની ડીશ તૈયાર કરી છે. હે મહારાજ, કાજુ, બદામ, પિસ્તા, કિશમિશ, અંજીર, અખરોટ જમો. મહારાજને હું પિસ્તા ફોલી ફોલીને આપું છું અને મહારાજ મંદ મંદ હસતા સૂકો મેવો આરોગે છે. પછી મહારાજને દિવ્ય જળપાન કરાવી મહારાજને ગોમતી કાંઠે જળ ક્રીડા કરાવવા માટે લઈ જાઉં છું. ત્યાં ઘાટના કિનારા, દિવ્ય પાણી વગેરે દિવ્ય છે અને મહારાજને હું એક દિવ્ય પથ્થર ઉપર બેસાડીને સ્નાન કરાવું છું. મહારાજ પણ પોતાના ભક્તોને રાજી કરવા માટે દિવ્ય જળ ક્રીડા કરી રહ્યા છે. બધા જ મુક્તો, પાર્ષદો, સંતો મહારાજ ઉપર જળ ઉડાડે છે અને મહારાજ પણ બધા જ ભક્તોને રાજી કરવા તેના ઉપર જળ ઉડાડે છે. પછી મહારાજને સુવાળા મુલાયમ વસ્ત્રથી લૂછી સુંદર પીળા પીતાંબર ધારણ કરાવું છું અને એક દિવ્ય આંબાવાડિયામાં દિવ્ય વૃક્ષ નીચે મહારાજનો ઝૂલો તૈયાર કર્યો છે. ત્યાં મહારાજને પ્રેમથી બેસાડું છું. મહારાજના હાથમાં ફૂલના કડા, પગમાં તોડા, ગળે ગુલાબના હાર, માથે સુંદર ફૂલની ટોપલી અને હાથમાં પીળા ફૂલનો ગજરો ધારણ કરાવું છું. મહારાજ હાથમાં પુષ્પનો ગજરો લઈ અને પુષ્પ ક્રીડા કરી રહ્યા છે અને મંદ મંદ હસે છે. ત્યાં ભમરાઓ ગુંજારવ કરે છે, પક્ષીઓ કિલકિલાટ કરી રહ્યા છે અને સુગંધીમાન શીતળ પવન પણ વાઈ રહ્યો છે. મહારાજનો હિંડોળો પણ સુંદર મજાના ફૂલથી સજાયો છે. અનંત મુક્તો, પાર્ષદો, સંતો, ભક્તો મહારાજની મૂર્તિને એકી ટશે નિહાળી રહ્યા છે. હું પણ મહારાજની મૂર્તિને નિરખીને ધન્ય બની જાઉં છું. મહારાજની મૂર્તિમાં તેજ તેજના ધોધ છૂટે છે. પછી મહારાજ બધા જ મુક્તોને વચનામૃતનું દિવ્ય રસપાન કરાવે છે અને બધા જ એક ચિત્તે વચનામૃતનું રસપાન કરી રહ્યા છે અને હું તો મહારાજને ધીમે ધીમે ઝુલાવું છું અને મહારાજની મૂર્તિમાં ગરકાવ થઈ જાઉં છું. સ્વામિનારાયણ, સ્વામિનારાયણ.